માત કી જય જય મિત્રો નવરાત્રી ના નવ દિવસ માતાજીના નવ સ્વરૂપો ની પૂજા અર્ચના કરવામાં આવે છે કે જેમાંથી આપણે પ્રથમ દિવસના માતાજી ના સ્વરૂપ વિશે વાત કરીએ કે જેનું નામ છે માં શૈલપુત્રી આજના આ વિડીયોમાં આપણે મા શેલપુત્રીની કથા વાર્તા સાંભળીશું તેમના સ્વરૂપ વિશે પણ જાણીશું તથા તેમની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી આ દિવસે માતાજીના કયા મંત્રનો જાપ કરવો કેવી રીતે પૂજા કરવી સંપૂર્ણ વિગતવાર હું આપને જણાવીશ તથા ઘટ સ્થાપન વિશે પણ માહિતી આપીશ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો તો આવો માતાજીનું મનમાં સ્મરણ કરીને આપણે આ વિડીયોની શરૂઆત કરીએ શિવે ગૌરી નારાયણી નમોસ્તુતે તે મિત્રો નવરાત્રિના પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે માં શૈલપુત્રીનું નામ શૈલ પરથી આવ્યું છે કે જેનો અર્થ થાય છે પર્વત એટલે પર્વતરાજની પુત્રી એટલે કે માતા શૈલપુત્રી માતા શૈલપુત્રીને માતા સતી દેવી પાર્વતી અને માતા હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે પરંતુ સૌ પ્રથમ તેઓ શૈલપુત્રી તરીકે પ્રસિદ્ધ થયા હતા તે નવરાત્રિના પ્રથમ દેવી છે કે જેની આ નવરાત્રિમાં પૂજા કરવામાં આવે છે નવરાત્રીના પ્રથમ દિવસનું મહત્વ એ છે કે આ દિવસે માં શેલપુત્રીની પૂજા સાથે ઘટ સ્થાપન પણ કરવામાં આવે છે ઘટ સ્થાપનની વિધિ વિશે જો વાત કરીએ તો માટીના વાસણની સ્થાપના કરવાની હોય છે કે જેમાં શુદ્ધ માટી નાખી સાત પ્રકારના ધાનના બીજ નાખવામાં આવે છે અને ત્યારબાદ તેમાં નિત્ય પાણી છાંટવામાં આવે છે એ પછી એક કળશની સ્થાપના કરવાની હોય છે કે જેમાં શુદ્ધ જળ ગંગા જળ ઉમેરીને તેમાં દુર્વાના પાન કે પછી આશો પાન મૂકીને એક રૂપિયાનો સિક્કો સોપારી અને કંકુ ચોખા તેમાં ઉમેરવાના હોય છે એ પછી તેમાં અંદર પાંચ પાન મૂકી એક શ્રીફળ લઈ તેના ઉપર લાલ રંગના કપડું વીટીને તેના ઉપર મૂકવાનું હોય છે અથવા લાલ રંગનું કપડું ન વીટીએ તો પણ ચાલે એ પછી પંચોપચારથી માતાજીનું પૂજન કરવાનું હોય છે કે જેના માટે ઘીનો દીવો કરવાનો અગરબત્તી કરવાની માતાજીને ફૂલ અર્પણ કરવાના માતાજીને ભોગ લગાવવાનો અને પહેલા દિવસે માતાજી સમક્ષ ગાયના શુદ્ધ ઘીનો દીવો કરવામાં આવે છે આ દિવસે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવામાં આવે છે તથા પુરાણોમાં કળશને ભગવાન ગણેશનું સ્વરૂપ માનવામાં આવ્યું છે તેથી નવરાત્રિમાં સૌથી પહેલાં કળશ પૂજા કરવામાં આવે છે અને કહેવાય છે કે માતા કથા સાંભળવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે માતાનું વાહન વૃષભ છે છે એટલે કે બળદ અને શૈલપુત્રીને હિમાલય રાજ પર્વતની પુત્રી પણ કહેવામાં આવે છે કે તેની પાછળ એક દંતકથા છે એક વખત પ્રજાપતિ દક્ષે યજ્ઞ દરમિયાન તમામ દેવતાઓને આમંત્રણ આપ્યું હતું

આમંત્રણ વિના પહોંચી ગયા અને તેમને બિનામંત્રિત મહેમાનના સાથે કરતા વર્તનનો સામનો કરવો પડ્યો હતો તેમના માતા સિવાય સતી સાથે કોઈ યોગ્ય વર્તન કર્યું ન હતું અને યજ્ઞમાં બહેનોએ પણ તેનું ઉપહાસ કર્યું હતું અને સતી સાથે આટલું કઠોર વર્તન અને પતિનું અપમાન સહન તેવો કરી ન શક્યા અને અપરાધ અને ક્રોધમાં તેણે પોતાના યજ્ઞમાં હોમી દીધા હતા ભગવાન સેવને આ સમાચાર મળતા જ તેમણે પોતાના ગણોને દક્ષ પાસે મોકલ્યા અને તેમના સ્થાને ચાલી રહેલા યજ્ઞનો નાશ કર્યો હતો આગળના જન્મમાં તે હિમાલયની પુત્રી તરીકે જન્મ્યા હતા કે જે શેલપુત્રી તરીકે ઓળખાયા હતા અને એટલા માટે નવરાત્રીના પ્રથમ દિવસે શેલપુત્રી માતાનું પૂજન કરવામાં આવે છે આજના દિવસે માતા શેલપુત્રીની પૂજામાં સફેદ રંગની વસ્તુનો ઉપયોગ કરવો કેમ કે સફેદ રંગ માં શૈલપુત્રી નો પ્રિય રંગ છે એટલા માટે સ્નાન કર્યા પછી પણ સફેદ રંગના ના વસ્ત્રો પહેરવા જોઈએ પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ રાખીને પૂજાના સ્થાન પર લાલ કપડું પાથરીને માં દુર્ગાનું અથવા કુળદેવી માતાનું સ્થાપન કરવું માં શૈલપુત્રીને કુમકુમ સફેદ ચંદન હળદર અક્ષત સિંદૂર લવિંગ સોપારી વગેરે જેવી વસ્તુ અર્પણ કરીને 16 श्रृંગારમાંથી કોઈ પણ श्रृંગારની વસ્તુ પણ અર્પણ કરવી દેવીને સફેદ રંગના ફૂલ તથા સફેદ રંગની મીઠાઈઓ પણ અર્પણ કરવામાં આવે છે સાથે જ ગાયના ઘીમાંથી બનેલી મીઠાઈ પણ માતાજીને ચડાવવામાં આવે છે ધૂપ દીપ સાથે માતાજીની આરતી કરવાની અને એ પછી ત્યાં બેસીને

જો આપણે આ દિવસોમાં બીજું કંઈ ન કરી શકીએ તો આરતી સ્તુતિ ગરબા અને ચંડી પાઠ જરૂર કરવો જોઈએ અને આપણા કુળદેવી મંત્રનો જાપ કરવો જોઈએ જો આપણે બીજ મંત્ર વિશે વાત કરીએ કે જે આજના દિવસે કરવામાં આવે છે તો તે છે રીમ શિવાય નમ આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો જોઈએ અથવા તો એ સિવાય આ મંત્રની એક કરતા વધુ પણ માળા આજના દિવસે કરી શકો છો એ પછી બીજો મંત્ર છે ૐ દેવી શેલપુત્રીયૈ નમઃ અને ત્રીજો મંત્ર છે વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતે શેખરામ વૃષારૂડમ શુલાધરામ શેલપુત્રિમ યસસ્વિનિમ આ રીતે માતાજીના ત્રણ મંત્રો છે કે જેમાંથી માં શેલપુત્રીનો બીજ મંત્ર સૌથી સરળ મંત્ર છે અને ઉત્તમ ફળ આપનારો મંત્ર છે કેમ કે કોઈ પણ દેવી દેવતાનો જો બીજ મંત્રનો જાપ કરવામાં આવે તો તે અન્ય મંત્રો કરતાં વધુ ફળ આપનારો હોય છે એટલે જો આપ ઋમ શિવાય નમઃ એ મંત્રનો જાપ કરો છો તો વધુ ઉત્તમ છે એ સિવાય બીજા મંત્રો જણાવ્યા તે પણ આપ આજના દિવસે કરી શકો છો મા શૈલપુત્રીનું વાહન નંદી છે એટલે કે વૃષભ છે તેમના કપાળ પર અર્ધચંદ્ર જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે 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 અને અને માતા લાલ ગુલાબી પહેરે તથા તેમને સફેદ રંગ પ્રિય તો મિત્રો આ રીતે મા શૈલપુત્રી કથા છે કે જે આપણી સૌ લોકો સાંભળી તથા તેમનું પૂજન કેવી રીતે કરવું તેમના કયા મંત્રનો જાપ કરવો તે પણ મેં આપણે જણાવ્યું અને ઘટ સ્થાપન વિશે પણ જણાવ્યું પૂજા કરવામાં આવે છે તો નેક્સ્ટ વિડીયો આપણે બ્રહ્મચારણી સ્વરૂપની કથા વાર્તા સાંભળીશું બીજા દિવસે કયા મંત્રનો જાપ કરવો કયા પાઠ કરવા તે પણ જાણીશું તો આપ સૌ લોકો તે વિડીયો મારી સાથે જરૂરથી જોજો